મારા મા બાપ દેવ થઈ ગયા ને, નકર બધા એમ કે આમને ક્યાંનારા કોઈ નથી, વંઠાઈ ગયા એમ. પણ હું તો ચોથા ધોરણમાં ભણતો હતો ને તારા બધું ભોગવીને બેઠો છું ભાઈ. એટલે સમાજે અને દુનિયાએ બધું નાનપણમાં શીખવાડી દીધું છે, સમજાય ને? પણ મજૂરી કરી, કોઈના ગાળિયા નથી કર્યા આજ લગીનમાં ભાઈ. અને આજ કદાચ જ્યાં મારા વડવાય હશે ને તો એવું કહે છે કે પચીસ ઘર ત્યાં માણસનો અવતાર લઈને બચાયા છે, કોઈના ડૂબાડ્યા નથી. એમ જો આજ અહીંયા આવ્યો છું ને આમાંથી પચીસ જણા જાગી જશે ને એટલે મારું અહીંયા આયેલાની ફી મને મળી જાય ભાઈ. અને બાકી કર્મમાં ક્યાં ભાગ થાય છે ભાઈ? જો બાપનું દિવાળું ફૂંકવા આયા તો સાધુ મહાત્મા શું કરે? કરે કઈ આમાં? શબ્દો કડવા લાગશે મારા ભાઈ. અને ફરીથી આ બાજુ નહીં બોલાવો તોય મને કઈ વાંધો નહીં, પણ જીન લાગી જશે એને તો ખબર પડશે ને કે અમે આ જગ્યાએ જન્મ્યા છીએ, અમારો મા બાપ કોણ છે, અમારા સંસ્કાર કોણ છે, અમારો ઈષ્ટદેવ કોણ છે, અમારો ધર્મ શું છે. જો આટલું જાણી જાઓ ને તો દુનિયામાં ક્યાંય દાણા નખાવાની જરૂર નથી. અને આવું કદાચ બે મહિના જીવીને બતાવો ભાઈ કે જગતનું ક્યારેય ખોટું નથી કરવું. અને બે મહિના તો આ તો તમારા માટે, બાકી મારો ભરોસો એવું કહે છે કે ખાલી ગામને નડવાનું બંધ કરો, પચીસ દાડા નીતિ ધર્મે જીવો. અને જો છવ્વીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાળ ના નાખે ને તો આ ભાલ પંથક મૂકી દેવાનું ભાઈ. પણ આ તો દુનિયાના ગાળિયા કરવા હે ભાઈ. પાછા વાતું કરે કે આના ઘરે કઈ નતું, અમારા ઘરે તેલ લઈ જતા તારે શાક થતું તું. પણ એના બાપ દાદાની પુણે હેતી આજ ગાડીઓ આવી, ત્યાં બે વીઘા તારા બાપની હેતી એ હાથ બારમાં જ નામ કાઢ્યું ત્યાં. પણ ઘણા એમ કે મારે તો આવરી રાજા જેવું જીવવાનું એમ. એટલે રાજા વીસ રૂપિયા ઠેલ્યું મારતો તો, ખાટિયા પીતો તો એ. એટલે કંઈક જીવતા શીખો. ચોર્યાસી લાખ યોનીમાંથી આ મનુષ્ય અવતાર મળ્યો છે ભાઈ. અને ક્યાં વાપરો છો તમે? અને બીજાનું ભલું ના કરો તો કઈ નહીં, પોતાના પરિવારનું તો કરો. કે ખોટું બોલું છું? હા એમ. અને હું બોલી શકું, કોઈનો આઠાનો નથી લેતો તો પછી શું વાંધો? હમણાં નકર બાપુ એમ કે બાપુ તમે અવળું બોલ્યા હતા, પૈસા નહીં મળે.
અને બાર બાર મહિના લોકો વેટિંગમાં બે હશે ભાઈ, તારે આ પગ પડે નકર અવાય નહીં. સમજાય? અવાય નહીં એટલે કઈ એટલો બધો બીજી નથી, પણ જો નોકરી ના કરું ઘરના રોટલા ત્યાંથી ખવડાવવું ભાઈ. અને કોકના લઈ લઈશ તો હું કાલ મારા ભગવાનને મારા ઠાકરની સામું નહીં જોઈ શકું. અને આજે આ તમે ગમે એ કદાચ હોય ને તો હું એને આંખોમાં આંખું નાખીને જોઈ શકું, ચમ કે મેં ક્યારેય કોઈનું ખોટું નથી કર્યું ભાઈ. સમજાય હે?